થરાદ ખાતે મહારાણા પ્રતાપ ચોક માં મહારાણા પ્રતાપ ની પ્રતિમા ને ફૂલહાર કરીને ઉજવણી કરી હતી જેમાં થરાદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત પથુસી રાજપૂત માધવ પરિવાર ડોક્ટર હિરાજી ચૌહાણ નગરપાલિકા ના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત સંજયસિંહ હજાજી રાજપૂત કનકસિંહ સહિત તમામ આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા વીર મહારાણા પ્રતાપ જન્મ જન્મજયંતિની આજે ખૂબ જ રાજપૂત સમાજ દ્વારા ભાગીદારી ઉજવણી કરવામાં આવી છે હિન્દુ સમ્રાટ જેને હિન્દુ ધર્મ માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપી અને આન બાન અને શાનની જે એક સાથે જે છેલ્લી ઘડી સુધી ધર્મ માટે પોતાના વતન માટે પોતાની ભૂમિ માટે જેણે પોતાની પ્રાણ આહુતિ આપી પણ જેને નમતું ન ઝૂક્યું આ મહારાણા વીર પ્રતાપની આજે જ્યારે જન્મ જયી છે ત્યારે દભાવ સુગામ તાલુકાના સમસ્ત રાજપૂત સમાજવા દ્વારા આજે એમની જન્મજયંતિની ઉજવણી કરી અને એમને